હલો સીતારામ.
સીતારામભાઈ, કેમ છે?
મજામાં.
તો આપણે ચૂર્ણ મગાવ્યું હતું, બહુ સારું આવ્યું.
હા.
આપણે લઈ ગયો તો એક પેકેટ હું લઈ ગયો હતો, 5 પેકેટ પેલા લઈ ગયો હતો.
હા.
1 મહિનામાં મારે 5 કિલો ઉતરી ગયો.
5 કિલો ઉતરી ગયો?
હા.
ક્યાંથી બોલો?
હું રાજકોટથી.
બરોબર બરોબર.
હમ.
હા, તો સારું કેવાય.
પાછું જોતું હોય તો આપણે
હે?
પાછું જોતું હોય તો?
હા, તો મળી જાય ને તમ તારે.
કઈ વાંધો નહીં, 350 રૂપિયા ને?
390 રૂપિયા એટલે હવે અહીં રૂબરૂ 350 જ છે.
હા, કઈ વાંધો
કુરિયરમાં 390 છે, સમજાણું?
નહીં.
શું નામ છે તમારું? હલો.
સાગર છે.
સાગરભાઈ.
હા.
હા, તે વાંધો નહીં, આવો રૂબરૂ લઈ જાઓ, બરોબર.
કઈ વાંધો નહીં.
એ સીતારામ.
સીતારામ.